હાય ફ્રેન્ડ, કેમ છે બધાયને? તો સ્વાગત છે તમારા બધાયનું મારા એક નવા વિડીયોમાં. અને આજે અમે આવ્યા છે કળાસર ગામ, જો કે મેં કોઈ દી સાંભળ્યું નથી. અને આ મંદિરના વિડીયો તમે જોયા છે ઘણા બધા, મારા વાલામાં નહીં જોયા, મારા વાલામાં આજ તમે જોવો. અને આજ બધો વિડીયો હું તમને અહીં દેખાડી. અને આ મંદિર છે ને કે એક પાકિસ્તાનમાં છે અને એક અહીંયા છે, બે જ મંદિર છે. તો પાકિસ્તાનમાં તો ભાઈ આપણી ભગવાનની દયા થાય માતાજીની તો કદાચ જાય શકીએ, ત્યાં તો નહીં જવા, અહીંયા જાહું. હું હા એ અહીંયા મેરો રહ્યો, અમારી માનસુને મેરે જાવું હે.
ન્યા મેરો
હાલો જો જાય અહીંયા, જો મંદિર કેવું મસ્તીનું છે. એના વિડીયો જોયા મને ખુદને ખબર નથી, આજ મારી મમ્મી કીધું કે આપણે અહીંયા જાવું છે, એ કે કેવું મસ્તીનું છે. હા, અને તમને તમને બધાને પણ હું દર્શન કરાવી, તમને આખો વિડીયો આમાં હા હિંગળાજ માના દર્શન કરાવી. અને હું છે ને આજ આખો વિડીયો છે ને તમને બધું આમાં દેખાડી દઈ. તો વિડીયો મેલીને ક્યાંય જવાનું થતું નથી.
માતાજી બેઠા આમ જો.
અમારી હિમાંશુ જો આલિયા, મારી મમ્મી કીધું ને એટલે જો અમે અહીંયા આવ્યા હો.
ક્યાં માતાજી?
આ આમ જો મોટા બધા માતાજી જોઈ લે, જો
માતાજી બેઠા. હાલ હાલ આપણે ન્યા બેહવું ખોરામાં. હાલ ન્યા મેરો ભરાનો.
ગેટ બનાવ્યું નામે લખી ગયેલ અહીંયા.
પુષ્પાબેન બાબુભાઈ. અવાજ સંભાળો છે માતાજી.
અવાજ એ તો સંભળાય તો
બેબી તેડી લે ને, બેબી વગાડી દે.
બેબી
હાલે બેબી તેડી નાની તેડાયો આવડ ને ઊંચી થયો.
નાની થી તો હલે નહીં, વજન તો હોય જ ને. ઈ જ બગાડતા ગયા એ છોકરા જ,
કોક વાયગા ને છોકરા એકબીજાને તેડાવે ને તો જ વાગે.
હલતોય નથી. પણ
આમાં ને આમાં
મંદિર તો જો કેવું મસ્ત છે.
તમે આવી ગયેલા છો બેન?
અમે આજ પહેલી વાર જ આવ્યા.
અમે તો પહેલી વાર આવ્યા હતા.
આય સુધી જ છે. આ જો ઓલો ઓલો ભાઈ ઊભો અહીંયા સુધી છે.
છોકરા મંદિર આવી ગયા, હજી ચડવાના પગથિયા.
મંદિર પગથિયા ચડવાના બકા ઉપર.
ના ના, અહીં સુધી જ છે, અહીં સુધી જ છે. જો હિમાંશુ આલી જાય.
ચપ્પલ નીચે
ઉપર કાઢવાના. ઉપર કાઢ લેવાના. અહીં કાઢી લઈએ.
કાઢવા રસ્તો
આ જશે ઉતરવાનો. હા હા, હાલો
મંદિરનો ઘંટો વાગશે કે નહીં વાગે છે?
પાછળથી નહીં ઉતરાતું હોય ને એમ તો.
જો હિમાંશુ તો જો એકલી ચડી ગયો. જો કે હેને મેં વિડીયો તો ઘણાય જોયા હતા, આવવાની ઈચ્છા દુનિયાની હતી, પણ આજ માતાજીની દયા થઈ ગઈ. મારી મમ્મી કીધું, હા કે મારી મમ્મી કીધું કે આપણે અહીંયા જવું જ છે, કે હિંગળાજ માનું મંદિર અહીં છે, પાકિસ્તાનમાં તો આપણે જઈ નહીં શકીએ, અહીંયા જઈ આવીએ.
એટલે વયા ગયા મને વિડીયો બિચારીનો ન લેવાય.
Hi guys, અમે આવી ગયા છે હિંગળાજ માતાજીના
તું કામ કેતો હે?
ના
મંદિરે. જો તમને વસ્તુ દેખાડું, તમે નહીં જોયું. ચાલો જલ્દી હાલો,
હા જલ્દી હું હાલો, હાલ જલ્દી.
મસ્તીનું છે રવિ.
હા હું મસ્ત છે.
હાલો તો ખરી, તમે મારા માથે હાલો.
જય મંદિર હે.
આ ને ગુફાની અંદર
હવે ગુફાની અંદર ક્યાં કી બાજુ લઈ જતા હોય ગુફાની અંદર તો તઈને તઈને એકલા ધોઈડા આવ્યા પણ.
લલી કમ here, Lali.
હાલ
માતાજી વાત
હજી ઉપર
ક્યાં?
અહીંયા જ છે, અહીંયા તો એક ખાલી મોટી મૂર્તિ છે.
ત્યાં અંદર બહારથી મૂર્તિના દર્શન થાય, પછી અંદર
એમાં
કેટલું મસ્ત છે લોકેશન. એવી રીતે વિડિયો ને
ભાઈ સારું જ છે. હા સિગરેટ દરવાજો,
સિગરેટ દરવાજો જલ્દી આય.
તમે ક્યાં
હજી એક સિગરેટ દરવાજો દેખાડે. અહીંયા જો બધી માતાજીના મંદિર છે.
Come here, Ravina.
આવું હાલ ક્યાં તે જોયું મંદિર જોયું?
આય આય.
અહીંયા ચીકુ અહીંયા
આ હાલો મમ્મી ક્યાં?
Come here, please.
મમ્મીને તો લઈ આવો.
દેખીએ મંદિર.
એ બેન મમ્મી
મમ્મી પાછળ આવતા.
તો એને કે એ બેન દીકુ તો તારી આમ જાય.
હાલ હાલ રવીના. આ દીકુ,
એ કવિતા
આ મંદિર એવું તો
આ દીકુ આય આય.
હાલે
આ રહ્યું, આ હિંગળાજ માતાનું.
હાલ રવીના આય.
હજી આ
હાલો હાલો ને પણ હાલો, એ કીમડા લઈ જતા એ હવે
એવું તમારા વાંધો ના.
કી બાજુ લઈ જઈશ?
હાલો પ્રવેશ દ્વાર, આ ગુફા છે. હાલો
ગુફા
ઓલા બેન ને નથી આવતા કોઈ?
આવતા એ હે જો હે આવી રીતના કંઈક છે.
આમ જો આ મંદિર અહીંયા જો તું મૂર્તિ
હા આવું આવું આવું.
આ મૂર્તિ જો માની
કેમ છે? Secret door.
માં અહીંયા બિરાજે છે. કાં હજી મહાદેવ.
હમ
આ મેં ગુફામાંથી આવ્યા એને કે બોલતી જા ને.
મંદિરના બધી આખું દેખાડ દઉં ને.
બહુ
એ મને બીવરાઈ માં. અહીંયા જો તાળું મારી ગયેલ છે. આ બાજુથી નીકળવાનું છે પાછું. ઓલી બાજુથી ગયા તા ને આ બાજુથી નીકળ્યા.
હા
હજી જો અહીં કેટલા બધા મંદિર.
ગુફામાં છે. આવું તો ચોટીલાય નથી. અમુક જગ્યાનું લોકેશન બહુ મસ્ત હોય હો.
આ આમ છે, આમ મંદિર કેવું મસ્તીનું છે.
પહેલી વખત દર્શન કરવા આવ્યા છે અમે અહીં.
પહેલી વખત હો.
અને અહીંનો નજારો પણ બહુ મસ્ત છે.
એમાં બધી માતાજીના અહીં જો છે મૂર્તિ. અમુક દરવાજા છે ને એ જ બંધ છે.
જાવું હે
આમાં હિમાંશુ તો જો
હનુમાન બાપા,
હનુમાન બાપા.
જે જે કર લ્યો.
ગદા ના હાલો, આ ફોટો પાડ લે, ફોટો પાડ લે.
હા, જે જે કર લે, જે જે કર લે.
એમ ના ઊભી રહે, દેખો ઊભી રહે, ફોટો પાડ લે. ઊભી રહેજે હો, ઊભી રહે.
માસી ફોટો પાડ લે. અમે અમાર હનુમાન પૂજાય ને એટલે અહીંયા તો વહી જ જાય ડાયરેક્ટ.
આમ મારે સામું જો, એ
આ બાજુ, એ આ બાજુ, આ બાજુ ઊભી છે.
હરખી બાજુમાં ઊભી જા ગદા પાસે.
જે જે પૈગે લાગી લે હવે, પૈગે લાગી લે હવે, પૈગે લગાઈ કેમ લગાઈ? હાલો
તોય હરખી નો ઊભી. હાલ
હાલો, જે જે કરી લીધું ને. અહીંયા જો અડધી મૂર્તિ અહીંથી દેખાય છે, મોટી મૂર્તિ બનાવી ગયેલી છે ને, જો અહીંથી દેખાય છે.
અહીં મૂર્તિ, ત્યાં મૂર્તિ કલાકાર જોવા ન જવા દેતા, તાળા માર્યા.
ત્યાં નહીં જવા દેતા, ત્યાં નહીં જવા દેતા હોય, તાળું જ મારી ગયેલું હોય.
હા, એ લોક મારી ગયો છે. અહીંથી જોવાની મજા આવે તો માં કેવું મસ્ત લોકેશન છે.
હમ તો મોટી એકદમ મસ્તીની મૂર્તિ છે.
આમ જો આ છે ને ત્યાં પડવાની બીક લાગે ને એટલે હો પબ્લિક.
પછી જાય ને બધા આડાવાળા બધા નીકળી ગયા, હેઠે ઉતરી ગયા.
હા,
હલો, જો આવું કંઈક છે હિંગળાજ માનું મંદિર મસ્તીનું. જો કે ઈચ્છા તો હતી કે ભાઈ આપણે એક દી છે ને જવું છે પાકિસ્તાનમાં. પાકિસ્તાનમાં ની માતાજી ભાઈ અહીંયા આવી ગયા, પાકિસ્તાનમાં જવાની જરૂર નથી. અરે જો હિમાંશુ ને હિમાંશુ માસી ને બધા નીકળી ગયા.
અહીંથી નીચે અહીંથી ઉતરવાનું છે પાછા.
જે અહીંથી જ ઉતરવાનું હોય ને, વાહ જઈને પછી વિડીયો લેવું.
હા, એમાં અહીંયા ક્યાં ફોડવાનું છે શ્રીફળને?
હેઠે આ હે ને, અહીંયા ક્યાં ક્યાંય ફોડ્યું નથી કોઈએ.
હા, એટલે તો કહું છું. હા હા હા, કોકનું કોક થઈ ગયું છે.
જો અહીંથી થોડું થોડું મંદિર દેખાય, પણ એ હેઠેથી બહુ દેખાય.
પછી લઈ લે ઉપરથી. ઈ તો લેવાઈ ગયો ને આમ ઉપરનો સીન તો.
હમ ઉપર તો હાથે વાંથી લીધો, પાછો આગળ વાંથી લઈ લી.
તમે જો, હું તો બધું દર્શન કરવા આવી છે.
તમને ગમે,
તમે એક વખત આવજો અહીંયા દર્શન કરવા, એનો નજારો
તમને જો આ તમને કયું ગમ્યું ગમ્યું હોય તો તમે આવજો.
મને તો બહુ મસ્ત ગમ્યું
અરે મને તો પહેલેથી દુનિયાનો શોખ હતો.
મંદિરે.
આ જાય તાર સંપલ પીડા, આ જો ટંકોરો વગાડે.
આ મારા ગિરિયામાં છે.
વગાડ વગાડ.
વગાડે.
ત્યાં પણ ક્યાંય જો આમ કોઈનો હાથ પુગે એમ નથી. જો
ત્યાં ઉભા રહીને એક પાડીને
ત્યાં
પણ આપણે થોડાક ઊભા થાય ને તો આ લોકો છે તો
ત્યાં હે ને ટંકોરો વગાડવો જ પડે એક ફેરે. આ છે મંદિર, બાકી એમ છે એક નંબર હો. હે નહીં પણ આંગળું થી લે.
કરી આલે કરી આવી જા, આલે કરી આવી જા.
એ ના એ પણ ના તો અવાજ તો ખરી, મને પેલા લેવા તો દે.
ના હા આલે કરી.
હા હા
પ્રોફેશનલ જો પેલા આમ કરવાનું, આને હબ્બાવ કપડી જો જો આમ કરી.
હા હા, પણ અમે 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 કરીએ પણ
તોય નથી પુગાતું પણ આમ જતો. એ પણ એમ એ અહીંયા આવતી રે. હટો જાય ઠેકડો મારો.
હાલે હાલે
ઊભી રે, હું તેડી લે.
એ ના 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 ના, હું એક ફેર ટ્રાય કરી લઉં, હું એક ફેર ટ્રાય કરી લઉં.
નહીં થાય તો હા, હું બેન કરીએ બે. હાલે બેન, કઈ નથી કરવું. હાલે બેન,
ઊભી રે.
પણ તોય નહીં પુગાય. માર માર માર. માતાજીની જય હો.
ઓયમાં.
ટંકોરો વગાડો એટલે વગાડો.
વગાડે ભાઈ પેલા કા.
બોલો મારો આવતો
હાલો હવે જો અમે માતાજીને મંદિરેથી નીકળી ગયા હે. એ વિડીયો બધો અમે અહીંયા લીધો અને પછી દુનિયાની મજા આવી. પહેલેથી જો કે મારું સપનું હતું મારે હેને અહીંયા જવું હતું જ, પણ અહીંયા તો હું ઉની જેમ કે આપણાથી જવાય નહીં પાકિસ્તાનમાં તો. બાકી અહીંયા માતાજીનું મંદિર છે ને બહુ મસ્તીનું.
જાસુ જાસુ પાકિસ્તાનમાં જાહુ.
પાકિસ્તાનમાં તો આપણા નસીબ ક્યાંથી ભાઈ, જાહું તો જાહું, બાકી અટાણે તો અહીંયા દર્શન કરી આવ્યા, બહુ જ એટલે બહુ જ મજા આવી. તમે પણ દર્શન કરી લો ને, તમે અહીંયા એક જરૂર ને જરૂર આવી જાઓ ભાઈ. મંદિર છે મસ્તીનું ને અહીંયા ફોટો છે બાપુનો લાગે કોક, જો કે ખબર નથી. ને બધે વયા ગયા, હું એક જ બાકી છું. હું વિડિયા જ લીધા રાખું. બધા એમ કહે કે આ નીકળે વિડિયા જ લીધા કરે. કોણ? તમારી મમ્મીને તો બેસી જ જાય ને. જો બધા બેઠા છે આવી રીતના કંઈક છે. આમ છે તો આમ ગામડા જેવું, આમ રસ્તોમાં રસ્તામાં આવ્યા ને તો આમ ગામડા જેવું જ હાવ લાગતું હતું. પણ અહીંયા પૂગ્યા ને તો મંદિર જોયું ને તો એમ થાય કે વાર રે વાર મન ખસતી મસ્તીનું. હવે જાય પાણી બાણી પી લે, પછી આગળ જાય. હાલો ગિરીશભાઈ મને દઈ દો એક ગ્લાસ પાણીનો. આ છે અમારે ગિરીશ મકવાણા. જો કે એને હે ને દાખલો પડે ફોન પકડવાનો, એ કંઈક કંઈક ફોન પકડે, પછી થાકી જાય તો પછી ના પકડે. અને અહીંયા છે મહાદેવનું મંદિર.
ઓલે ક્યાં લેવા જાય?
એ વાહામી.
શું લેવા જાય છે? એક પાણી કેટલો ભરી આપડા હાટુ. લાવ હવે દે, હવે દે, હવે પાણી પી લેવાય. હું ઓલી બાજુ વિડીયો લઈ આવું મંદિરનો. અરે વાહ,
એ ઢાંકણું કે તને આપ્યું?
એ મોબાઈલ પડ્યો.
કીનો છે દિવ્યા?
ગિરીશ મકવાણા. આમાં મમ્મી તો જોઈ બેઠા. મમ્મી કેવી મજા આવી ગઈ,
મજા તો બહાર આવી.
જોરદાર આવી ગઈ. આ હિમાંશુ લેવડાવ્યું ને, મને ખબર જ હોય. જે તો
Hi guys.
અહીંથી ધજા એક દેખાય,
Your phone please.
ઓલી બાજુ જોઈ ધજા દેખાય એક.
બદામ ખાવી, બદામ લઈ આવી હાલે.
હજી મંદિર કદાચ દેખાતું હોય તો દેખાતું હોય, ખબર નહીં કઈ. ઓ હે, એક નંબર દેખાય હો અહીંથી તો. જો કેમ બાકી મસ્ત છે. અહીંયા દર જવાનો રસ્તો હતો પછી બંધ કરી નાખ્યો, જો બીજો લીધો બનાવ્યો છે રસ્તો. અહીંથી જવાનો રસ્તો હતો. ચાહે માતાજીનું મંદિર મસ્તીનું છે. અને હવે અમારે અહીંથી જવું છે હજી બીજે બીજે જવું છે દર્શન કરવા. બીજે ક્યાં જઈએ છે ને એ તમને બીજા વિડીયામાં આવશે. તો વિડીયો તમને આજનો અમારો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. અને એકવાર તમે બધા જરૂર ને જરૂર અહીંયા આવજો. આ લોકેશન એ મસ્તીનું છે અને મંદિર એ બહુ મસ્તીના છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો અને આજ માતાજીનું નામ લખવાનું તો ભૂલતા જ નહીં. Okay, bye bye.